અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં આજે બપોરના સમય બાદ ફરી એકવાર મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના અમુક ગ્રામ્ય વિસ્તારમાં આજે બપોરના સમય બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી, જેને લઈને ધરતીપુત્ર રાજી થયા હતા. થોડા દિવસમાં વિરામ બાદ આજે બપોરના 2:30 વાગ્યાના સમય દરમિયાન તળાજા તાલુકાના દેવળિયા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસ્યો હતો. જો કે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ 22થી 31 જુલાઈ વચ્ચે એક મજબૂત વરસાદી રાઉન્ડ સર્જાઈ શકે છે. તેઓએ જણાવ્યું કે બંગાળની ખાડીમાં સર્જાતી સિસ્ટમ પશ્ચિમ દિશામાં વધી ગુજરાત તરફ વળે તેવી સંભાવનાઓ છે. આ સિસ્ટમ 25થી 31 જુલાઈ દરમિયાન ગુજરાત પરથી પસાર થાય છે અને એ સમય દરમિયાન રાજ્યભરમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે.